આજકાલ જાણે Ahmedabad તેમજ સમગ્ર રાજ્યમાં નામચીન હોટલ અને રેસ્ટોરન્ટ્સમાં ખાવામાંથી જીવાત, વંદો નીકળવું આ બધું જાણે કે સામાન્ય થઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. તો આવી જ રીતે વધુ એક ઘટના Ahmedabad ના પંચવટી વિસ્તારમાં આવેલા ગજાનંદ પૌવામાંથી સામે આવી, જ્યાં ગ્રાહકે ઓનલાઈન મંગાવેલી ઉપમામાંથી વંદો નીકળ્યો. મહત્વનું છે કે બે દિવસ અગાઉ પણ નામચીન ઓનેસ્ટ રેસ્ટોરન્ટના પેકિંગ ફૂડમાંથી પણ જીવાત નીકળી હતી. તો હાલ આ સમગ્ર મામલે ગ્રાહકે કોર્પોરેશનમાં ફરિયાદ દાખલ કરી છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, એક પછી એક મોટી રેસ્ટોરન્ટ, નામચીન રેસ્ટોરન્ટ અને એવી જ એક કહી શકાય કે ગજાનંદ પૌવા સ્ટોલ કે જેની ઉપમામાંથી હવે જીવાત નીકળી છે, શું વિગતો મળી રહી છે?
જી, તે ખાણીપીણીના એકમો દરે ચેકિંગ હોવાની વાત કરવામાં આવે છે, પરંતુ જે રીતે ખાણીપીણી તે જોતા પ્રકારની કામગીરી.
જી, આભાર ઝલક અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ઓનલાઈન મંગાવેલા ઉપમામાંથી વંદો નીકળ્યું છે. ગજાનંદ પૌવા કે જે ખૂબ જ જાણીતું સ્ટોર છે અને તેના કહી શકાય કે ત્યાંથી ઉપમા ઓર્ડર કરવામાં આવ્યો હતો અને તેમાંથી હવે વંદો નીકળ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. એક પછી એક રેસ્ટોરન્ટ કે જેને આપણે ખૂબ જ સ્વાદિષ્ટ તો માનીએ છીએ ત્યાંના ભોજનને, પરંતુ સાથે હેલ્ધી પણ માનીએ છીએ, પરંતુ હવે માનવું એ આપણી ભૂલ હશે, કારણ કે નામચીન રેસ્ટોરન્ટમાંથી મંગાવેલા ફૂડમાં વધુ એક વખત જીવાત નીકળી છે.